ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ જીરાની. હવે જીરાની ઉપજ પર આપણે નિયમિત રીતે છ થી સાત દિવસે ચર્ચા કરીએ છીએ, ક્યારેક પાંચ દિવસે જરૂર ઊભી થાય તો પાંચ દિવસે ચર્ચા કરીએ છીએ. તો આ વખતે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ ચર્ચા અને આપણો છેલ્લો જીરા પરનો એપિસોડ વચ્ચે એક અઠવાડિયું વીતી ગયું છે અને વીતેલા આખે આખા અઠવાડિયા દરમિયાન આપણે જોઈએ તો કોઈ મોટો ફેરફાર ભાવોની સ્થિતિને લઈને નથી આવ્યો, પણ ગઈકાલના દિવસે ભાવોમાં થોડો સળવળાટ આપણને જોવા મળ્યો અને જે કાંઈ ફેરફાર આવ્યો અઠવાડિયા દરમિયાન એ ફેરફાર માત્ર આવકોના રૂપમાં આવ્યો અને એમાં પણ જૂનું જીરું અને નવું જીરું એવા રૂપમાં જ આવકોમાં ફેરફાર થયો. બાકીનો ફેરફાર ભાવોનો, તો ભાવોના ફેરફારમાં પરમ દિવસે જે કાંઈ ના સામાન્ય રૂપમાં ફેરફાર જોવા મળ્યો તે, ગઈકાલે સામાન્ય રૂપમાં જે કાંઈ ફેરફાર જોવા મળ્યો તે અને સરવાળે આજ સુધીનું જીરાના બજારનું ચિત્ર અને સાથે સાથે હવે અત્યારના સમયે બિલકુલ નવેસરથી જીરાનું બજાર પોતાનો આકાર તૈયાર કરશે એવું લાગી રહ્યું છે. ત્યારે આજની આપણી જીરા સંબંધિત આ ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણી ઉપજ જીરાની જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આપણે વીતેલા છેલ્લા એપિસોડમાં જે કાંઈ વાત કરી હોય એ અને આજની વાતની વચ્ચે જે કાંઈ છ દિવસ વીત્યા છે એ છ એ છ દિવસ દરમિયાન બજારમાં આવેલા ફેરફારો પર આપણે વાત કરીશું. સાથે સાથે હવે પછી આવનારા સમયમાં આવતીકાલથી કે બે પાંચ દિવસમાં જ આપણા જીરાના બજાર ભાવનો નવેસરથી આકાર આપણી સામે ખુલી શકે છે અને એના જે કારણો છે એની ચર્ચા આપણે આગળ કરીએ. ત્યાર પહેલા વર્તમાન બજાર ભાવની સ્થિતિ પર એક નજર નાખીએ તો આજે તારીખ છે ચાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે બુધવાર. બુધવારનો દિવસ છે એટલે માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો આજે ત્રીજો દિવસ છે અને આજે માર્કેટિંગ યાર્ડમાં કામકાજ થશે. પણ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ અને આ એપિસોડ આપની સામે જ્યારે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને તેથી આજના બજારની સ્થિતિના કોઈ પણ સમાચાર આપણી પાસે ન હોય. આપણે જે ચર્ચા આજે કરીએ છીએ એ ચર્ચા એટલે ગઈકાલે મંગળવાર ત્રણ ફેબ્રુઆરીના દિવસ દરમિયાન બજારની સ્થિતિ એકંદર શું રહી એના આધારે આપણે આજે ચર્ચા કરીએ છીએ. હવે ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો આપણે છેલ્લી ચર્ચા કરી ત્યાર પછી ગઈકાલ સાંજ સુધીમાં જે છ દિવસ વીત્યા એ છ એ છ દિવસ દરમિયાન એકંદર ભાવોમાં બહુ મોટો ફેરફાર વચ્ચે ક્યારેય નથી બન્યો. સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો પાંચ દિવસ પહેલા કે છ દિવસ પહેલાની તારીખો સુધી આપણે જઈએ એટલે આપણા જીરાનો એ દિવસો દરમિયાનનો ભાવ એટલે જૂના જીરામાં ચાર હજાર ચારસો પચીસ પચાસ રૂપિયા અને ઊંચામાં ક્યારેક થઈ જાય ચાર હજાર પાંચસો રૂપિયા, ક્યારેક થઈ જાય ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા, ક્યારેક પાછા એમાં ઘટાડો આવે, પાછો બી એકાદો દિવસ સ્થિરતાનો જાય. એવું થતા થતા ગઈકાલના દિવસે બજારમાં એકંદર થોડો સુધારો આપણને જોવા મળ્યો અને એ સુધારા પછી ગઈકાલનું ઊંચામાં ઊંચું બેસ્ટ ક્વોલિટીનું જીરાનું આપણું બજાર એટલે જૂના જીરામાં ચાર હજાર પાંચસો ને પંચોતેર કે ચાર હજાર પાંચસો ને એસી રૂપિયા સુધી બજાર કાલે આપણે પહોંચતું જોયું આપણી જૂના જીરાની ઉપજમાં. હવે નવા જીરાની આપણે વાત કરીએ તો નવા જીરામાં તો હજી પણ ક્વોલિટી ક્રાઇસિસ મોટામાં મોટી છે, એટલે કે ગુણવત્તા કટોકટી સૌથી મોટી અત્યારે બજારમાં સામે આવી રહી છે. નીચલા દરજ્જે આપણે જોઈએ તો નવું જીરું ત્રણ હજાર રૂપિયામાં વેચવું પડે આ પ્રકારની ક્વોલિટીનું નવું જીરું આવી રહ્યું છે. જીરાના ભાવ ત્રણ હજાર રૂપિયા નથી, પણ ક્વોલિટી જ એટલી બધી નબળી નવા જીરાની આવી રહી છે કે એને ત્રણ હજાર રૂપિયામાં કોઈ માંડ માંડ ખરીદવા તૈયાર થાય, એટલે ત્રણ હજાર રૂપિયાના ભાવથી આપણું નવું જીરું વેચાવાનું શરૂ થાય છે. તો એ ક્વોલિટીમાં સો દોઢસો બસો રૂપિયાના ફેરફાર સાથે ચાર હજાર રૂપિયા સુધી એ પ્રકારની ક્વોલિટીઓ ઓછા વત્તા ભેજના પ્રમાણના આધારે વેચાઈ રહી છે. ત્યાર પછી નવા જીરામાં થોડી સારી ક્વોલિટી ચાર હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર ત્રણસો કે ચારસો રૂપિયા, ખૂબ સારી ક્વોલિટી ચાર હજાર ચારસો રૂપિયાથી લઈ અને ચાર હજાર આઠસો રૂપિયા, બેસ્ટ ક્વોલિટી નવા જીરાની ગઈકાલના દિવસે પાંચ હજાર રૂપિયા ઉપર વેચાતી આપણે જોઈ. પાંચ હજાર રૂપિયાની ઉપર એટલે કે પાંચ હજાર પચાસ રૂપિયા, પાંચ હજાર એકસો રૂપિયા કે પાંચ હજાર એકસો થી પણ વધારે ભાવ કોઈ ખેડૂતની ખૂબ સારી ક્વોલિટી આવી હોય તો મળ્યા હોય. હવે આ સ્થિતિ ભાવોની. આવકની આપણે વાત કરીએ તો એકંદર આવકો આપણા આખા ગુજરાતમાં લગભગ ગઈકાલના દિવસે પંદર સત્તર હજાર બોરી, ત્યાર પહેલાના સોમવારના દિવસે આપણે જોઈએ તો એકંદર વીસેક હજાર બોરી આ જૂના જીરાની આવકો. સામે નવું જીરું જે કાંઈ આવી રહ્યું છે એ નવા જીરાના આપણે બધા જ માર્કેટિંગ યાર્ડોના આંકડા જોઈએ તો એકંદર લગભગ બે એક હજાર બોરી જીરું નવું પણ આવવા માંડ્યું છે. અને આટલા જથ્થામાં નવું જીરું અત્યારે જે કાંઈ આવી રહ્યું છે એમાંથી મોટા ભાગનો જથ્થો ક્વોલિટીના હિસાબથી કાં તો સામાન્ય દરજ્જાનો છે અને કાં તો સામાન્ય કરતા પણ નીચલા દરજ્જાનો, એટલે કે ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના ભાવથી વેચવું પડે આ દરજ્જાની ક્વોલિટી હજી આવી રહી છે. આવનારા સમયમાં ક્વોલિટી સુધરતી રહેશે અને સુધરતી ક્વોલિટીના આધારે બજારમાં આપોઆપ ભાવ આપણને સુધારા સાથે મળતા રહેશે. પણ હવે આપણે જે મુખ્ય મુદ્દાની વાત કરવી છે એ મુદ્દો એટલે આવનારું એક અઠવાડિયું એટલે આપણા અત્યારે જીરાના ભાવની જે કાંઈ સપાટીના ધોરણો છે એમાં મોટા જબરા ફેરફારની શક્યતાઓ વાળું અઠવાડિયું શરૂ થઈ ગયું છે છેલ્લા બે દિવસથી. અને એ શક્યતાઓ એટલે વાતાવરણમાં આવેલો મોટા પાયે બદલાવ આપણા જીરાના વાવેતરના વિસ્તાર એટલે કે સમગ્ર રાજસ્થાનમાં છેલ્લા ત્રણ થી ચાર દિવસથી સતત કોઈને કોઈ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક કરા પડી રહ્યા છે અને સતત ધૂંધળું વાતાવરણ, સાથે સાથે વાતાવરણમાં મોટા પાયે એક પ્રકારનો ઝાકળનો ભાગ અને એની અસર માત્ર રાજસ્થાનમાં છે એવું નથી, આપણા પૂરેપૂરા ઉત્તર ગુજરાતના વિસ્તારમાં કે જ્યાં આપણું જીરાનું મુખ્ય વાવેતર થાય છે આ વિસ્તારમાં પણ સ્થિતિ છેલ્લા ત્રણ દિવસથી આ પ્રમાણે છે સળંગ. સાથે સાથે આવનારું હજી એક અઠવાડિયું એટલે કે હવામાન વિભાગની અત્યારે જે આગાહીઓ થઈ રહી છે એ આગાહીઓ પ્રમાણે આ મહિનાની સાત તારીખ કે આઠ તારીખ સુધી એકંદર વાતાવરણ આ પ્રમાણે રહેશે. ક્યારેક ક્યાંક તડકો નીકળે તો એકાદ દિવસ પૂરતો નીકળે, ફરી પાછી સ્થિતિ એની એ થઈ જાય એવી આગાહીઓ આવી રહી છે. વરસાદ પણ વરસી રહ્યો છે, રાજસ્થાનમાં વરસી રહ્યો છે, સાથે સાથે રાજસ્થાનને અડીને આવેલો મધ્યપ્રદેશનો વિસ્તાર, આપણા ગુજરાતને અડીને આવેલો મધ્યપ્રદેશનો વિસ્તાર, તો ત્રણ દિવસથી કોઈને કોઈ વિસ્તારમાં ખૂબ મોટા પાયે વરસાદ થઈ રહ્યો છે, ઝાકળ પડી રહ્યો છે, કરા પડી રહ્યા છે અને એની અસર આગી પાછી આગી પાછી થયા કરે છે. રાજસ્થાનમાં ક્યારેક વધારે દેખાય બે કલાક પાંચ કલાક માટે, તો ક્યારેક મધ્યપ્રદેશમાં વધારે દેખાય. આ સ્થિતિ અત્યારે છે અને આ સ્થિતિ એટલે સંપૂર્ણપણે વાતાવરણીય વિપરીત પરિસ્થિતિની નીચે છેલ્લા તબક્કામાં પહોંચેલો આપણો જીરાનો પાક હવે કેટલા ખેતરોમાં ઊભો રહેશે આ સૌથી મોટો સવાલ છે આપણી સામે. હવે જેટલા ખેતરોમાં પાક ઊભો રહે એ ખેતરોના ઉભેલા પાકમાંથી આવનારી ઉપજનો જથ્થો અને એ ખેતરોમાંથી આવનારી ઉપજની ગુણવત્તાના આધારે જીરાનું આપણું બજાર આવતા એક અઠવાડિયા દરમિયાન એટલે કે ફેબ્રુઆરી મહિનાની દસ તારીખ પહેલા કંઈક ને કંઈક નવીન સમાચાર અવશ્ય લાવશે. નુકસાન જો પ્રમાણમાં વધારે હશે એટલે કે અત્યારે જેટલું નુકસાન દેખાઈ રહ્યું છે અને એ દેખાઈ રહેલા નુકસાનમાં હજી પણ આગળના ચારથી પાંચ દિવસ ઓછામાં ઓછા નુકસાનીવાળા દિવસો પસાર થાય તો એ દિવસો દરમિયાન વધારે પ્રમાણમાં હવે કેટલું નુકસાન જાય એના આધારે ભાવોમાં વધારાની શક્યતા, ભાવોમાં ઉછાળાની શક્યતા, આપણે જે કાંઈ કહીએ તે શક્યતાઓ અને સંભાવનાઓ આપણી સામે બહુ મોટા પ્રમાણમાં ઉભેલી છે. પણ એ તમામ શક્યતાઓનો આધાર એટલે આપણું ખેતરોમાં જનારું નુકસાન. એટલે હવે અત્યારે જીરાના ભાવોની સપાટી જે છે એ સપાટી એકંદર વાવેતરના વિસ્તારના આંકડાઓ આવ્યા પછી ઉપજના સામાન્ય અંદાજોના આધારે જેટલો સુધારો આપણને મળવાનો હતો એટલો સુધારો મળ્યા પછી હવે જે ફેરફાર આવશે એ ફેરફાર આપણી ઉભેલી ઉપજની ગુણવત્તા અને ઉભેલી ઉપજમાંથી મળનારા જથ્થાના આધારે બજાર બિલકુલ નવેસરથી પોતાનો નવો આકાર ધારણ કરશે. મિત્રો, નુકસાન વધારે ન જાય અને ઉભેલી જે ઉપજ છે આપણી એની ક્વોલિટી પણ વધારે બગડવાની સંભાવના ન હોય તો આવનારા સમયમાં થોડા ઘણા સુધારા પછી પાછું બજાર અટકી જઈ શકે છે. પણ મોટું નુકસાન આપણને જાય આપણા ખેતરોમાં જથ્થાના રૂપમાં જાય અને ક્વોલિટીના રૂપમાં જાય તો બજારમાં મોટો સુધારો થઈ શકે છે. સાથે સાથે ક્વોલિટી ક્રાઇસિસ રોજે રોજ વધતી જાય તો સારામાં સારી ક્વોલિટીના બજાર ભાવની શક્યતાઓ એકંદર ખૂબ વધી જઈ શકે છે. પણ અત્યારે સ્થિતિ જે કાંઈ છે એ બિલકુલ આપણી ઉપર તોળાઈ રહેલા કમોસમી વરસાદ, આપણે માથે તોળાઈ રહેલા કરાઓની વર્ષા, આપણા માથે તોળાઈ રહેલા વધારે પડતા ઝાકળની ચાદર, આ બધાની નીચે આપણા ઉભેલા જીરાની સ્થિતિ કેવી રહે છે આવનારા સમયમાં એના આધારે બજાર નવો આકાર લઈ અને આપણી સામે પ્રસ્તુત થશે. એકાદ અઠવાડિયું કે વધારેમાં વધારે દસ દિવસ સુધીમાં આપણને અવશ્ય કંઈક ને કંઈક નવીનતા આપણા જીરાના બજારમાં જોવા મળી શકે છે મિત્રો. પણ આખરે આપણું ખેતરનું નુકસાન જ આપણને બજારમાંથી ભાવોના ઉછાળાના રૂપમાં મળી શકે એવા અત્યારે સંજોગો છે. વિશેષ પ્રમાણમાં ક્યાંય પણ મોટા પ્રમાણમાં આપણે ત્યાંથી જીરાના નિકાલના દરવાજાઓ હજી ખુલ્યા નથી, એટલી વાત આપણે અવશ્ય યાદ રાખવાની છે મિત્રો. અને તેથી અત્યારના સમયે જીરાનું જે કાંઈ બજાર છે એ બજારમાં આપણી પાસે સંગ્રહિત જૂના જીરાનો જથ્થો જે કાંઈ હોય એના ઉપર નિર્ણય લેતી વખતે પણ આપણે આ મુદ્દાના આધારે નિર્ણય લઈએ અને નવું પાકીને આપણી પાસે અત્યારે જે જીરું આવી રહ્યું છે એ જીરાની ક્વોલિટીના આધારે અને એ જીરા માટે પણ આપણે આવનાર એકાદ અઠવાડિયામાં થનારા ફેરફારોની સંભવિત શક્યતાઓ જોડી અને આપણી ઉપજ પર આપણે નિર્ણય કરી શકીએ મિત્રો. આજના દિવસે આપણી બહુ અગત્યની જીરાની ઉપજ પરની સંપૂર્ણપણે વાતાવરણલક્ષી બજાર સ્થિતિની સંભાવનાઓ અને શક્યતાઓના સંકેતોની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા દરેકે દરેક ખેડૂત માટે ખૂબ અગત્યની ચર્ચા છે અને તેથી આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.